લક્ઝરી બસમાં મુસાફરોની સાથે હવે તો દારૂની હેરાફેરી પણ શરૂ થઈ ગઈ હોય તેવો બનાવ પોલીસે ઉઘાડો પાડ્યો છે. ટ્રાવેલર્સની બસમાં રાજસ્થાનથી બસની સીટ નીચે બનાવાયેલા ચોરખાનામાં દારૂની હેરાફેરીને એસીબી ઝોન ટુની ટીમે ઉજાગર કર્યો છે.
સુરતમાં ગુનાઓને અટકાવવા પોલીસ મથક અને બ્રાન્ચોની સાથે એસીપી અને ડીસીપીની સ્કોડ પણ કામે લાગી છે. ત્યારે બાતમીના આધારે એલસીબી ઝોન ટુની ટીમે બાતમીના આધારે સીમાડા તરફથી પૂણા કેનાલ રોડ પર આશાપુરા ટ્રાવેલ્સની લક્ઝરી બસની તપાસ કરી હતી, જેમાં સોફા નીચે બનાવવામાં આવેલા ચોરખાનામાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. જેથી પોલીસે બસ ડ્રાઈવર મહેન્દ્રસિંહ ધનાવત રાજપૂત અને રતનસિંહ રાઠોડની ધરપકડ કરી પૂછપરછ કરતા રીઢાઓએ કબૂલાત કરી હતી કે રાજસ્થાનથી દારૂ લક્ઝરી બસમાં છેલ્લા સોફા નીચે ચોરખાનું બનાવી તેમાં સંતાડી લાવતા હતા. હાલ તો પોલીસે બસ ડ્રાઈવરોની ધરપકડ કરી દારૂનો ચાર લાખ બ્યાસી હજાર રૂપિયાથી વધુનો જથ્થો, મોબાઈલ ફોન અને લક્ઝરી બસ મળી પંદર લાખથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.